બ્રેકિંગ ધારીધારી તાલુકાના ભરડ ગામે એક નવયુવકનું ડેમમાં પડી જવાથી થયું મૃત્યુ. આજ રોજ તારીખ 9/9/2025ના રોજ સમય બપોરે 2 કલાકે હાલમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ઇમરજન્સી 112 નંબર પરથી અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ભરડ ગામ ખાતે આવેલ ભરડ ડેમમાં કોઈ અજાણી વ્યક્તિ ડૂબી જવાની ઘટના બનેલ છે. તેના અનુસંધાને અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને અંદાજિત 3 કલાકની ભારે જહેમત બાદ ડૂબી ગયેલ વ્યક્તિનું રેસ્ક્યુ કરી પોસ્ટમોર્ટમ અર્થે ધારી પોલીસને સોંપેલ. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ સાગરભાઈ પુરોહિત, ભુરિયા જગદીશભાઈ, ભગવતસિંહ ગોહિલ, સજીવભાઈ ડાભી, ધવલ ચાવડા, મિલનભાઈ ગાંભવા વગેરે મુખ્ય કામગીરી કરી હતી. પ્રાથમિક તપાસ કરતા મૃતકનું નામ ભગીરથભાઈ અનકભાઈ વાળા, ઉંમર વર્ષ 25 વર્ષ, રહેવાસી ધારી જાણવા મળ્યું હતું. બાઇટ મધુભાઈ વાળા, સરપંચ, ભરણ ગ્રામ પંચાયત. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
નામ, ગામ અને તમારો હોદ્દો અને આજરોજ જ્યાં ચેક ડેમમાં જે ઘટના બની છે એ વિશે શું કહેશો?
મારું ગામ ભરડ આંબરડી, જૂથ ગ્રામ પંચાયત સરપંચ. પછી મને ઘરેથી ખબર પડી, ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા, ધારીના રહેવાસી, માલ પાવા આવ્યા હતા બે ભાઈઓ. એથી મોટા ભાઈ આશુતોષભાઈ. મને સમાચાર મળ્યા એટલે હું સીધો એને ડેમે આવ્યો. પછી બધી ટીમને મેં બોલાવી, બધી ટીમ આવી ગઈ. અમરેલીથી ફાયર આવી ગયા, બધા સાહેબો આવી ગયા, મામલતદાર સાહેબ આવી ગયા અને પછી એને બધા ફાયરવાળા બધા દોઢ દોઢ બીડી કાઢી લીધી બારી, અમને મળી ગઈ છે બધાને.